નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નાણામંત્રીની મુખ્યમંત્રી સાથે શુભેચ્છા મુલાકાત. વિધાનસભામાં બજેટ રજૂ કરતા પહેલા નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. જે વિશે પોસ્ટ કરતા નાણામંત્રીએ લખ્યું કે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના વિઝનને બળ આપી ગુજરાતના જન જનની આશા અપેક્ષાઓને સાર્થક કરનાર વર્ષ 2025-26નું બજેટ રજૂ કરતા પૂર્વ મુખ્યમંત્રી સાથે શુભેચ્છા મુલાકાત લીધી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખેડૂતો માટે સારા સમાચાર. બજેટમાં ખેડૂતોને સારા સમાચાર સામે આવ્યા છે, જેમાં ખેડૂતોને રાત્રે પાણી વાળવા માટે જંગલી પ્રાણીઓ અને અન્ય ભય રહેતો હોવાથી સરકારે તેમના વિશે સારો વિચાર કર્યો છે. સરકાર હવે રાજ્યના મોટાભાગના ખેડૂતોને હવે દિવસે વીજળી આપવાનો નિર્ણય કર્યો છે, જેમાં 97% ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે. જેના માટે બજેટમાં 2175 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. બીજું કે ખેડૂતોને ધિરાણની રકમ રૂપિયા 3 લાખથી વધારી રૂપિયા 5 લાખ કરાઈ. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં જતી બસનો અકસ્માત, 6 મોત. જોનપુર, યુપીના બાદલપુર વિસ્તારમાં વહેલી સવારે એક ભયાનક અકસ્માત થયો. મહાકુંભમાં જઈ રહેલી ડબલ ડેકર બસ ચોખા ભરેલા ટ્રક સાથે અથડાઈ. આ અકસ્માતમાં 6 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે લગભગ 40 લોકો ઘાયલ થયા હતા. ટક્કર એટલી ગંભીર હતી કે બસનો આગળનો ભાગ ખરાબ રીતે ક્ષતિગ્રસ્ત થયો હતો. ચીસો સાંભળીને નજીકના વિસ્તારના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા અને ઘાયલોને હોસ્પિટલે લઈ ગયા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હીના મુખ્યમંત્રીને કેટલો પગાર મળશે? દિલ્હીના મુખ્યમંત્રીને દર મહિને 60,000 રૂપિયા પગાર અને કેટલાક ભથ્થા આપવામાં આવે છે. આ રીતે દિલ્હીના મુખ્યમંત્રીને દર મહિને કુલ 1,25,000 રૂપિયાનો પગાર મળે છે. આ ઉપરાંત મંત્રીઓ અને મુખ્યમંત્રીને દર મહિને હેલિકોપ્ટર અને સરકારી કારની સુવિધા પણ મળે છે. સરકારી વાહનોમાં દર મહિને 700 લીટર મફત પેટ્રોલની સુવિધા, વ્યક્તિગત વાહન માટે દર મહિને 10,000 રૂપિયાનું ભથ્થું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વડોદરા જિલ્લામાં 68,500 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષામાં ધોરણ 10 અને 12ના કુલ 68,508 છાત્રો પરીક્ષામાં બેસશે, જેમાં ધોરણ 10 માટે 153 પરીક્ષા સ્થળોના 1522 બ્લોકમાં 43,873 છાત્રો પરીક્ષા આપશે. ધોરણ 12ના સામાન્ય પ્રવાહમાં 62 સ્થળોના 568 બ્લોકમાં 18,128 છાત્રો અને વિજ્ઞાન પ્રવાહમાં 37 પરીક્ષા સ્થળોના 334 બ્લોકમાં 6507 મળી એચએસસીમાં કુલ 24,635 પરીક્ષાર્થીઓ નોંધાયા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નાણામંત્રી બજેટ સાથે વિધાનસભા પહોંચ્યા. નાણામંત્રી કનુભાઈ દેસાઈ બજેટની કોપી સાથે ગુજરાત વિધાનસભા પહોંચ્યા છે, જ્યાં તેઓ 25-26ના વર્ષનું બજેટ રજૂ કરવાના છે. આ વખતે બેગની જગ્યાએ એક લાલ કલરની પોથીમાં બજેટ ભાષણ રાખવામાં આવ્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે યુવાનો, મહિલાઓને ખેડૂતોને આગળ લાવવા માટેના પ્રયાસો રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શ્રદ્ધાળુઓને લઈ જતી એસટી વોલ્વોની 184મી સફળ રાઉન્ડ ટ્રીપ. પ્રયાગરાજ સુધી જતી એસટી વોલ્વો અંગે ગૃહમંત્રીએ ટ્વીટ કર્યું કે તેમણે જણાવ્યું કે અસાધારણ સેવા અને દ્રઢ સંકલ્પ સાથે તીર્થ શ્રેષ્ઠ પ્રયાગરાજના મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવવા માટે ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે ગુજરાત એસટી દ્વારા ખાસ શરૂ કરાયેલી વોલ્વોએ 184 રાઉન્ડ ટ્રીપ પૂર્ણ કરી છે. અત્યાર સુધી પ્રયાગરાજ માટે 184 ટ્રીપ પૂર્ણ, જેમાં ગુજરાતના 4300 જેટલા શ્રદ્ધાળુઓએ મુસાફરી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શિયાળાની વિદાય શરૂ, ગરમીમાં વધારો. ગુજરાતમાં શિયાળાની વિદાય શરૂ થઈ છે અને રાજ્યમાં તાપમાન સતત વધી રહ્યું છે. મહુવામાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન 16.3 ડિગ્રી અને ગાંધીનગરમાં સૌથી વધુ મહત્તમ તાપમાન 35.6 ડિગ્રી નોંધાયું છે. પવનની દિશા બદલાતા એક જ દિવસમાં તાપમાનમાં 2.5 સેલ્સિયસ વધ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં ગરમીમાં વધારો થશે. વહેલી સવારે ઠંડી અનુભવાશે, પરંતુ દિવસે ગરમીનો અનુભવ થશે. મિશ્ર ઋતુના કારણે રોગચાળામાં વધારો થશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.